ઈસવીસન 1881માં સુરત ખાતે પધારેલા સ્વામિનારાયણ ભગવાને તે વખતે પારસી કોટવાળ અરદેશરને પોતાની પાઘડી અને શ્રીફળ આપ્યા હતા, જે આજે 201 વર્ષે પણ પારસી પરિવાર પાસે છે અને તેનું જીવની જેમ તેઓ જતન કરે છે. ભગવાનનું માથું પોતાની પાસે હોવાનું માનતા આ પારસી પરિવાર પ્રેમથી પાઘના દર્શન સૌ કોઈને કરાવે છે. એક ધાર્મિક આસ્થા પ્રમાણે આ પાઘડી કોઈ સામાન્ય નહીં, પણ સદીઓ પૂર્વે સ્વામિનારાયણ ભગવાને ધારણ કરી હતી તે છે. 201 વર્ષ પૂર્વે સ્વામિનારાયણ ભગવાન સુરત આવ્યા હતા. સુરતમાં થોડા દિવસો રોકાયા બાદ અરદેશર કોટવાળની સેવાથી ખુશ થયેલા ભગવાને સંવંત 1881ના માગશર સુદ ત્રીજે પરત જતા અગાઉ કોટવાળને શ્રીફળ અને પોતાની પાઘ ભેટમાં આપી હતી. ત્યારથી આ પાઘડીને સુરતમાં આજ દિન સુધી સેવા કરી સાચવવામાં આવી છે.
આજે પાગના દર્શન માટે આવ્યા. 200 વર્ષથી અરદેસર પારસી એક બાવાજી હતા, એને 200 વર્ષથી પાગ આપી ગયા છે સ્વામિનારાયણ ભગવાન. અમે દર વર્ષે અહીંયા દર્શન કરવા આવી છે અને આટલી જ ભીડ હોય છે, બહુ ભીડ હોય છે બહાર સુધી છે.
કેટલી આસ્થા જોડાયેલી છે અને ભગવાન સ્વામિનારાયણ?
ખૂબ જ આસ્થા છે કે ભાઈબીજના દિવસે વર્ષમાં એક જ વાર આ પાગના દર્શન થાય છે, એનાથી ખૂબ લાભ થાય છે.
પ્રકાશના પર્વ દિવાળી બાદ આવતા પાવન પર્વ ભાઈબીજના દિવસે સુરત શહેરમાં એક એવી અલૌકિક ધાર્મિક ઘટના આકાર પામે છે, જે હિન્દુ અને પારસી ધર્મ વચ્ચેના અનોખા અને અખંડ પ્રેમનો પુરાવો છે. જો કે હયાત ત્રીજી પેઢી તેમના જીવની જેમ પાઘડીનું જતન કરી રહી છે. મૂળ આ પરિવાર પારસી કોમ્યુનિટીનું છે, છતાં તેઓ વર્ષોથી પોતાના ધર્મ સાથે સ્વામિનારાયણ ધર્મને પણ અપનાવ્યો છે. અને ત્યારે સૈયદપુરા વિસ્તારમાં રહેતા વાડિયા પરિવારે પાઘ માટે અલાયદો રૂમ બનાવ્યો છે, જેમાં નુકસાન ન પહોંચે તે રીતે લાકડાની પેટીમાં પાઘને સાચવીને રાખવામાં આવી છે અને દર વર્ષે ભાઈબીજના દિવસે પાઘના દર્શન કરાવે છે. આ સાથે પોતે પણ રોજ સવારે પાઘની પૂજા કરે છે. પારસી પરિવારના સભ્યો શ્રીજી ભગવાનની પાઘને તેમનું માથું હોય તે રીતે જતન કરે છે. એટલું જ નહીં, શ્રીજીની કંઠી બાંધવાની સાથે પારસી ધર્મની જનોઈ પણ ધારણ કરે છે.
જી, તો સંવત 1881માં જ્યારે સ્વામિનારાયણ ભગવાન ભ્રમણ કરતા કરતા સુરત આવ્યા હતા, ત્યારે જે મારા પૂર્વજ છે અરદેશર કોટવાલ, તે એ ટાઈમ પર આ શહેરના પોલીસ કમિશનર કે પોલીસ ઇન્સ્પેક્ટરની પદવી ધરાવતા હતા અને એ પહેલાથી જ સ્વામિનારાયણ ભગવાનના ભગત હતા. ને જ્યારે ભગવાન ભ્રમણ કરતા કરતા આવ્યા તો એમની સિક્યોરિટીથી લઈને એમની આગતા સ્વાગતા, પૂજા અર્ચના, એ બધાનો બંદોબસ્ત એમને એની જિમ્મેદારી લીધી હતી અરદેશર કોટવાલ. અને જ્યારે ભગવાન વિદાયમાન લેવાના હતા શહેરથી, ત્યારે અરદેશર કોટવાલના મનમાં એક ભાવ હતો કે ભગવાન ભેટ સ્વરૂપ એમને કંઈક આપી જાય જેમની એ પૂજા અર્ચના કરી શકે, જેમની એ દેખભાલ કરી શકે અને જે હૃદયની કરીબ રાખી શકે.
અને ભગવાને એમનો આ ભાવ સાંભળ્યો અને જતા પહેલા પોતે માથે પહેરેલી પાઘડી અને એની સાથેનું શ્રીફળ, આ બે વસ્તુ ભેટ સ્વરૂપ અડેસર કોટવાલને આપી ગયા હતા. તે વસ્તુને આજે 201 વર્ષ થયા છે. આવતા મહિને માગસર સુદ બીજના દિવસે આને 202 વર્ષની સ્થાપના થશે.
કેટલા લોકો આજના દિવસે દર્શન કરવા આવતા હોય છે?
જી, આ સવારના 7 વાગ્યાથી આપણે દર્શન કરાવીએ છીએ અને સાંજના 7 વાગ્યા ચાલુ રહે છે અને આશરે 15થી 20 હજાર લોકોની સંખ્યામાં હરિભક્તો ઉમટી આવે છે આજના દિવસે.